હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો અને રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી અને જય મહાકાલ. હાલો તો આજે આપણે હેને જવું છે વાડીએ, એટલે પહેલાં તો આ વાડીએ જવું છે. આપણે જીરું બીરું જોતા જઈએ, કેમ કે હમણાં કીધું અહીંયા ઘૂમરો માર્યો નથી ને આ વાડીનો વિડીયો આવ્યો નથી, આ બાજુ આપણે ઉતાર્યો નથી, એટલે કે ત્યાં આજે હાલે દવા છાંટવાનું, એટલે પહેલાં અહીંયા ઘૂમરો મારતા જાય, દવા છટાઈ જાય, જોતા જાય, પછી આપણે જ્યાં અહીં ઓલી વાળીએ. જો અત્યારે વાગી તો 10:30 માથે થઈ ગયું અને આપણે છે ને ચા અહીં નખાઈ ગયો છે પ્યાલા, જાય ગયો, ચા પી લઈ અને પછી જવા દઈ આ વાળીએ અને પછી ઓલી વાળીએ. આજે ઓલી વાળીએ છે ને આપણે ઘર બનાવવાનું છે, પણ એ હવે અહીંયા જઈને આપણે બતાવીશું. રહેજો વિડીયોમાં કન્ટિન્યુ અને નવા હો બિલકુલ તો ભૂલા ભાઈ કરી નાખો સબસ્ક્રાઈબ. હાલો તો હવે હેને પહેલાં આ વાડીએ જઈને મળી અને આપણું જીરું બતાવે. તો હાલો જો આપણે આવી ગયા આ વાડીએ અને આવા કંઈક છે આપણે આ વાડીના ચણા, જોઈ લો. હવે હે ને આને પાણીની ખાસ જરૂર છે, એટલે ઓલા ઝીણકાને કહી દઈ કે ભાઈ આમાં તું પેલા પાણી પાઈ દે. જો ખાસ એટલે હાવ ખાસ જરૂર છે. આપણે આ તો હમણાં વેત આવ્યો નથી એટલે અહીંયા ઘૂમરો મારવા નથી આવ્યા, બાકી આને પાણી વહેલું થોડુંક પાવાની જરૂર હતી 2-5 દી, પણ જો પાણીની જરૂર છે, બાકી વાંધો નથી. ફૂલ બૂલને સારા આવી ગયા છે. પાણી પાઈને પછી એક દવાનો રાઉન્ડ લઈ લેવાનું છે આમાં. જે આવું થાય ફૂગનાશકનું લેવાની જરૂર છે. જે આવા છોડવા અમુક અમુક છે પીરાઈશ મારે એમ, એટલે ફૂગની જરીક અસર છે. ફૂગનો રાઉન્ડ એક પાઈને લઈ લઈએ ને એટલે થઈ જાય હરાડ. અને આપણું અહીંયા છે આ જીરું, જે આવું કંઈક અહીંયા હે ને પસાટે પસાટે થોડોક હુકારાનું છે પ્રોબ્લેમ. એ પણ હે ને જો હું તમને બતાવું, આ 2-3 ક્યારામાં જઈ છે, જ્યાં અહીંયા હે જ્યાં રહ્યું, જે આમાં હે અહીંયા એ એક ક્યારો, એક આ ક્યારો અને એક આ ક્યારો અને એક ઓલો, આ શિયાર ક્યારામાં એ છે ને અડધે અડધે સુધી જ. એનું કારણ શું છે ખબર હું તમને કહું હમણાં. જો અહીંયા સુધી જઈએ, થોડાક આગળ હાલે પછી અહીંયાથી નહીં હોય, જો અહીંથી નહીં હોય. હવે જો અહીંથી આ ક્યારામાં ક્યાંય નહીં દેખાય, જો ઓલા ક્યારામાં અહીંથી વાંથી આમ નથી, એમાં હજી કોક સોટું છે, બાકી અહીંથી આમ આમ બધે હુકારો છે. એનું કારણ એ છે, એક વાર ધાણા હતા ને તે ધાણાની ખની આપણે અહીંયા કરેલી હતી આ ક્યારા પાસે, એટલે ભૂકી બધી અહીંયા હોય અને ચણા એક વાર અહીંયા ત્યાં જ કાઢેલા હતા, એટલે એ ખનીવાળા છે ને જ્યાં ત્રણ ક્યારા આવી ગયા, એ ત્રણ ક્યારામાં છે. અને આમાં પછી પાછા કોક કોક સોટા છે, કેમ કે એમ તો ખની થોડીક થઈ હોય મોટી ને એટલે આમ થોડાક આમ અસર દેખાડે.
લાંબી લાંબી થઈ હોય એટલે. બાકી જો આમાં પછી ક્યાંય વાંધો નથી, જોઈ લ્યો છે ને કાયદેસર એકદમ રેડી છે. એટલે હે ને ધાણાવાળી ખની છે ને થોડુંક નડે, ધાણાવાળું પડું જ નડે, તો ખની તો નડવાની જ છે, ફાઇનલ જ છે. બાકી જો અહીંયા હે ને દાંડલીએ સડવા માંડ્યું છે જો, અને દવા છાંટવાનું હાલે છે. જો પંપ ખાલી કરીને જાય, પંપ ભરવા જાય છે, દવા છાંટવાનું કામ ચાલુ જ છે. બાકી જ્યાં આવા ભરત છે વાંધો નથી, પણ વાં થોડાક કેરાવમાં હે હુકારો એ જ. બાકી આમાં જો પસાટે ક્યાંય નથી બીજે ક્યાંય. પણ એ ધાણાવાળું છે ને, ધાણાની ચણાની ખની અહીંયા કરી હતી ને આપણે, હલર અહીંયા આકેલું છે ને એટલે એની હિસાબે છે, બાકી બીજું કંઈ છે નહીં. બાકી જો આ ભૂંડણા રખડી ગયા છે, આમાં પાયેલું હતું ને ત્યાં. હાલો તો છે ને જો આપણી ગાડી અહીં રાખી દીધી અને કેર કેમ છે બાકી મસ્ત છે ને, ડાયરમીન કેર ને એ બધું કેશુભાઈનું, આપણું નથી. અને જો આ કેશુભાઈની છે, આપણે કેશુભાઈની વાડીએ જવું. આજે આપણે નવીરા છે ને તે બધી વાડીઓ ચેકિંગ કરતી જવાની છે, આ વાડીએ ને ઓલી વાડીએ ને બધે. આ કેશુભાઈની એની ગદબ છે ને આ ખડ છે, ખડ એમ થઈ ગયું બાકી. અને ઘઉંનું વવાઈ ગયા છે એને જે રહ્યા એ વાઈટ જ જોતા હતા, એ આવતા રહીએ. જો કે કોક અહીં બે વાર આવે તો હમણાં આપણે આવી જઈએ કે. અને જો અહીંયા આજ ભૂંડણા આવી ગયા છે એવું લાગે છે, જોઈ લ્યો દાતા હાકી ગયા, ઊભો લીટો કરી દીધો. જ્યાં આમાં બધે મોઢામાં આવ્યા છે. કેશુભાઈ પાસે હાલો જરીક વાર બેસીને પછી આપણી વાડીએ. આજે આપણે બહુ કંઈ એવું બધું કામ છે નહીં, એટલે બધી વાડીઓ એ રખડવાના. અને કેશુભાઈ હમણાં કહેતા હતા આવતા નથી, આવતા નથી, આવ્યા. હાલો આવ્યા, સા પાહો, હાલો બનાવી જોયું ને, હાલો સા પી. હાલો તો જો ફાઇનલી આપણી વાડીએ પૂગી ગયા અને જો બધાને પાઈ અને લીલાડો વાઢીને નાખી દીધો. એટલે આવી તો કયું ના કહેતા, આપણે કેશુભાઈનો સા લીધો, સા લઈને પછી આપણી વાડીએ આવ્યા. અને આપણે અહીં છે ને આજ ગરમા ગરમ રોટલા થાય છે, જો અહીં બને બતાવું.
રોટલા બને
જો આ રહ્યા, એક તાવડી ઉપર મંડાઈ ગયો છે, પાછો લોટ માંડ્યો છે બંધાવા
મહર.
મહરવા. આપણે ખબર ન પડે, ખાવાની ખબર પડે. એટલે
ને છે રીંગણાનું શાક ભરેલા, ઘરના રીંગણા, ઘરના
આખા રીંગણા, ઘરની રીંગણીને આપણા જીરા પાસે હે 5-7 સોટા ઝીનકી રીંગણીને લગભગ વિડીયોમાં આવ્યા છે આપણે આમાં.
રીંગણા.
એ આખા રીંગણાનું શાક બનાવ્યું છે બપોરે. તો હજી બપોર થયા નથી, તો કોઈને બપોરા કરવા હોય તો આવી જાવ. હાલો વાળીએ તો રોટલો એ પ્રમાણે વધારે બનાવી નાખે. લોટ હે આપણી પાસે, એવું કંઈ નથી.
હા, ગરવો આખો બે દી નહીં ખોટું કા.
હા હાલો તો કોઈને બપોરા કરવા હોય તો આવી જાજો.
રીંગણાનું શાક છે ને સંભારો છે, ડુંગળી બે કીટેલી સાઈઝ ને.
બે કીટલી હોય સાહે આજ ઘણી છે એટલે એ ઉપાધિ છે નહીં. હાલો તો ત્યાં સુધી આપણે બેઠા છે, ભેહુંનું બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. ને બપોર પછી છે ને આપણે જ્યાં કહેતો હતો ને વાડીએ ઘર બનાવવું, જે આનું બનાવવું છે એ હવે ખાઈ પીને પછી એમાં વરખશું આપણે.
હા,
કોથળા કાલ બધા કમ્પ્લીટ કરી લીધા છે.
ને મેળ આવે તો ખાટલો ભરો, પણ એ તો કાલે.
હા એ જો આપણે આમાં પટ્ટી લીધેલી પડી જાય, પણ હવે વેત નથી આવતો. હવે આજ જો મેળ આવીએ તો આજ, ન કર કાલ.
કાલે.
આપણે ભરતા તો આવડે છે એટલે એ કંઈ ઉપાધિ નથી.
ઉપાધિ હે ને.
કોઈને ગોતવો પણ છે નહીં ભરવા વાળાને,
ને ઘરના અમે ભરતા ને એક બે હાયરું ભૂલાઈ જાય તો હાલે.
તોય હાલે એમાં અહીંયા પછી.
ઘરે એમ જ કીધું કા.
હા એમાં ઘરના ભરે એમાં તો થોડીક ઘણી ભૂલ ભાઈ થતી હોય. જ્યાં ખાટલો સામો પડ્યો ને એ ભરવાનો છે. બાકી આપણે તો હે ને ત્યાં સુધી જો આપણી આ જગ્યા ઉપર બેસવાનું છે અહીંયા નિરાત કરી. જો ઘઉંને કાલે આપણે ઉરિયા તો નાખી દીધું છે, પણ પાવાના હવે કાલ પરિયા છે. ઉરિયા ઓગળી જાય ને કંઈક એટલે લાગે સારું. બાકી જો અહીં ટેલર ઉપર બેઠા છે લંબાવીને, પગ લાંબો કરી દીધો, રોટલા થઈ જાય ને પછી બપોરા કરી લે. હાલો તો જો ફાઇનલી હવા વાગી ગયો ને અમે બેસી ગયા ખાવા. અને આ આખા રીંગણાનું શાક જોઈ લેજો, આખા રીંગણાનું શાક બનાવ્યું છે. અને 3 રોટલા કોઈએ કીધું નહીં, પછી બીજા કોઈને બનાવ્યા નથી અમે. જો એક આનો, એક આ આપણો અને એક આ છે ને એ અમારા લંગડીભાઈનો. એ હજી આવ્યા નથી ક્યાંય, આડા હવરા એ અહીં હમણાં આવી જાય. એટલે અમારે ત્રણેયનો એક એક રોટલો છે. આપણી કેપેસિટી એક રોટલાની છે, એટલે આપણે હાટું એક એ એક જ ખાય અને એક લંગડીભાઈ હાટું. બીજા કોઈએ કીધું નહીં એટલે બીજા કોઈને બનાવ્યા નથી.
બધું
બાકી લોટ છે અને શાક છે જ આમાં. હાલો તો સંભારો છે તો હવે અમે કરી લઈએ બપોરા, આખા રીંગણાનું શાક ખાઈ લે બરાબર.
સંભાળે છે.
હજી એકવાર કહું, કોઈને ખાવું હોય તો આવી જાજો.
શાક અસલ તીખું બન્યું છે,
હા એ તો દેખીતા એવું લાગે તમને, જુઓ
વધારે તીખું.
વધારે તીખું. મેં તો હજી સાયખું નથી, જો બટકું એક ભર્યું છે, પણ યાદ આવી ગયું મેં વળી વિડીયો ચાલુ કરી દીધો. હાલો તો હવે બપોરા કરી લો. હાલો તો જો આપણે આવી ગયા કેશુભાઈને વાડીએ અને આ ધોરિયો કરવા જ્યાં પાવડાને ખપારીને પડી છે. ના હો ભાઈ ના, આપણે કંઈ પાવડાથી ને ખપારીએથી નથી કરવા ધોરિયા. આપણે તો આપણું બ્રાન્ડ લઈને આવ્યા, જો ટ્રેક્ટર લઈને આવ્યા છે. જ્યાં ફારવું ચડાવ્યું છે, ફારવેથી આ એક ફારવું આપ્યું તો આવું થયું લીટા જેવું, આમાં કંઈ જામ્યું નહીં. જો આમાં બધે એક ધોરિયો અહીંથી ઓલા હેઠા સુધી કરવાનો છે.
અને એક આ પણ એમાં એવું છે, આ ફારવું એક છે ને જીનકું પડ્યું, તે હજી એક લેવા ગયા છે. હવે બે કેશુભાઈ લઈને આવે ને એટલે બે ફારવા સડાવી અને પછી ધોરિયો કરી તો કંઈક પોળો ધોરિયો થઈ જાય. આમાં કેમ મેળ કરવો જોવો, હજી હરના ટીહા જેવું થયું. આ કીધું બે હોય ને તો કંઈક ધોરિયો પોરો રહીએ, એટલે આપણે હે ને ટ્રેક્ટર લઈને આવ્યા અહીં ધોરિયો કરવા. જો બપોર વસારે હોય એ પાછા. હાલો તો એ લઈ આવે ને પછી આપણે ધોરિયો કરી નાખી, પછી તમને દેખાડી. બે ફારવા સડાવી તો થાય. જે આ પેલા વસારે સડાવ્યું હતું અહીંયા, પણ ન જાય હું આવું થયું, બહુ ના જોઈએ એવો ધોરિયો થયો. એટલે બે છે ને, એક અહીંયા અને એક પાછો અહીંયા, બે સડાવી દઈ ને એટલે પોળો ધોરિયો થઈ જાય. હાલો તો કેશુભાઈ લઈને આવે ને એટલે સડાવી દઈ અને પછી પાછી ટ્રાય કરી.
આને કોઈ ઓળખો? ઓળખો એ કોમેન્ટમાં કહેજો. ખાતર કરવું ક્યાં હેલું હે, જો ખપારી હાંકવી પડે, ઢબા થઈ ગયા ધૂળના. ખાતરના ઢબા ફોરે છે. પેલા મારો વારો હતો, હું થાકી ગઈ એટલે હવે એનો વારો આવ્યો થોડીક વાર. હવે તો થોડુંક જ છે, જરાક જેટલો ઢેગલો. ખેતરમાં ખાતર ભરવું કા?
કામ હે ને અહીંયા કરમ હે.
હે હા, હવે ખબર પડી.
હા,
તો આ ડબ્બો ફોડ નાખો, હાલો કામ લઈએ કરવું.
એ તો અમે ફોરવર્ડ જોવાયમાં નહીં આવે. આ ખાતર વેસાતું લેવું એથી આ સારું.
હા
આવું છે ભાઈ ભાઈ. હવે આપણી ઝડપ જોઈ લ્યો, જોજો હમણાં આપણી ઝડપ.
જો લાર મીંડી વાળો એન કરતા નીંદરું ના કરો ને હવારે ભેહું દવા બાયું આવે તો ભેગા આવો તો હું વાંધો.
થાકી શિયાળામાં જો પરસેવો થઈ ગયો. હો, બાકી કરી નાખ્યું, જોઈ લ્યો
ખેતી કરવી હેલી. હા, ઈ શોકી ચોકી જેવી જ ચોકી બનાવી દીધી.
થઈ ગયું ને એમ. હવે
ઠીક કમ્પ્લીટ.
ભલે ને ખાસ ચડી ગયો. શું છે ભાઈ તારે?
હવે એના પખી જ ના ઉતારતા.
અડધી કલાક પોરો ખાવો છો, અડધી કલાક. એ વા ટેલરે બે
ઘરનું ટ્રેક્ટર હે, દાંતી સડાવી મારી દેતા હોવ તો
આમાં જોવો છે ટ્રેક્ટરમાં એવું કે છે
બીજે ધોરિયા કરવા જાય હો ટ્રેક્ટર લઈને ગયા.
ઘરનું આમાં કે મજા ને માઈ જાય દાતી હું ટ્રેક્ટર ના માય.
નાવું જો હવે મારે પોદરા કંટાવા થઈ.
હા, નીંદર ના કરે ને સવારમાં બે પોદરા ઢેડવા હોય ભેગું.
એટલે હવે હું પોરો ખાઈ લઉં
લાવો તમારે જેવું કોણ થાય.
કે હવે અમે થઈ ગયું.
આ તો મૂકવાનું કોમ એમ કોમ લાવો, થાકી ગયા મૂકી દમ કપાઈ દઉં છે.
આઈડિયો કેવો એનો વિડીયો ઉતારીને કે એમ કઈ શોકી ખેસાવી લો. ભાઈ ભાઈ માણા પીડા હે કોઈ, લાવો મોબાઈલ મારો કે લાવો મન કે લાવો હું વિડીયો ઉતાર. એટલે એમ કહે ને કે આ વિડીયો ઉતારે ને ત્યાં સુધી સમજી જાજો. લાવ્યો મોબાઈલ. તો તમે કહેતા હાઈન થઈ ગયું પણ ઘર ના દેખાડ્યું. તો જો ભાઈ આ ઘર છે પણ દેખાડ્યું એટલે નથી, કેમ કે હજી અડધું જ થયું છે, અડધું કરવાનું બાકી છે. એટલે એ પ્રોસેસ હવે આપણે હવાર ઉપર રાખી. જો હજી ઓલા લાકડા આવે એ હજી આપણે જે આ બાજુ અહીં ગોઠવવાના છે, કોથરાય પડ્યા છે, થાંભલી ગઈ હતી ને કોથરાઈ ગઈ હતા, એટલે પછી કામ રહી ગયું અધૂરું. ઓલું એટલું થયું એ કંઈક વ્યવસ્થિત દેખાડ્યું આપણે તમને, પણ કાલે હવે ને તમે કહો કે આ હવારનો હે.
થોડુંક પેક થઈ જાય પછી થોડાક ઓલા બેલા હે એમાં અધૂરી લાઈન અહીંયા ખણકી જાય પછી કા
હા, પણ તમે કહો કે સવારના કહેતા હતા ઘર બનાવવું, વાડીએ ઘર બનાવવું, પણ ઘટ્યું આમ ટાર્ગેટ બાયણે થઈ ગયું.
પણ તો વાર તો લાગે ને કોથળા.
એટલે હાલો ને જો ભેહું દોવાઈ ગઈ, હવે જવા દેવું હે ઘરે, ટાઈટ પડે. ને ઘર કેમ બનાવી હે ને એ હું અમે તમને કાલના વિડીયોમાં કહેવું. જો તમારા પાસે ભેહું હોય ને તો કાલનો વિડીયો ખાસ જોઈ લેજો, ખુલ્લું હોય તો. એટલે ઘર તાત્કાલિક મને જો બનાવવા, હું કાલ કહી તમને કેમ ઘર બનાવી. હાલો તો હવે આજના વિડીયોમાં એટલું. Bye bye.